જામ ખંભાળિયામાં મહા રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, ત્યારે આપણી સાથે તેમના આયોજક છે, એની જોડે વાત કરીએ તો સાહેબ, આજે જે છે મહા રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, એ વિશે આપ શું કહેશો?
જામખંભાળિયા શહેરમાં જે સ્વામિનારાયણ સંપ્રદાય ધર્મકુળ આશ્રિત સત્સંગીઓ તરફથી જે આયોજન કરવામાં આવ્યું છે, એમાં અજેન્દ્ર પ્રસાદજી મહારાજના પંચોતેરમા વર્ષના પ્રાગટ્ય વર્ષ નિમિત્તે જે આયોજન કર્યું છે, એમાં ખૂબ જ બહોળી સંખ્યામાં ખંભાળિયાના ગ્રામજનો લાભ લઈ રહ્યા છે. અને આ આયોજન એક જ સાથે, એક જ સમયે અને એક જ તારીખે ભારત સહિતના વિશ્વના સાત દેશોમાં એમનું આયોજન થયું છે અને અંદાજિત અગિયાર હજાર યુનિટ રક્ત એકત્ર થવાનું આયોજન છે. અને ખંભાળિયાની સિવિલ હોસ્પિટલની બ્લડ બેંકના સહયોગથી અમે આ આયોજન કર્યું છે અને લગભગ બહોળી સંખ્યામાં ઘણા બધા લોકોએ લાભ લઈ લીધો છે અને હજુ ઘણું બધા લેવાના છે. અમે એમને સર્ટિફિકેટ આપી અને પ્રમાણિત કર્યા છે. તો ખૂબ ખૂબ અમે ખંભાળિયાવાસીઓનો આભાર માનીએ છીએ. જય સ્વામિનારાયણ.
જી, અત્યારે જે છે એ આજે આપ જોઈ શકો છો કે ખંભાળિયામાં કાનજી ચતુ ધર્મશાળા ખાતે જે આપ જોઈ શકો છો, પ્રાગટ્ય અમૃત મહોત્સવ અંતર્ગત આજરોજ જે છે બ્લડ ડોનેટ કેમ્પ યોજવામાં આવ્યો હતો. જયસુખ મોદી, dwarka today, જામ ખંભાળિયા, દેવભૂમિ દ્વારકા.